જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. I hope કે તમે મજામાં હશો. અમે પણ મજામાં છીએ. તો નાસ્તા પાણી આપણા થઈ ચૂક્યા છે સાપુતારાની અંદર અને ગઈકાલે આપણે શબરીધામમાં અને પછી લેટ નાઇટ વરસાદ પણ બહુ પડ્યો એટલા માટે લેટ થઈ ગયું. તો સાપુતારામાં આપણે જે કાંઈ ફરવાલાયક ફરવાલાયક અમુક સ્થળ છે, અમુક જોવા જેવી જગ્યા છે, તો આજની તારીખમાં આપણે એ જગ્યા પર બધે જાશું. તો આજનો એક નવો vlog સાપુતારા માં આખું આપણે બનાવશું, જે જે જગ્યા અને જે જે આપણે ફરવાલાયક અથવા જોવાલાયક કાંઈ બી સાપુતારાની અંદર છે તેની માટે. તો આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત કરું છું અને બનારો ફોર ફોર વન ગ્રુપ સાથે. તમને હરેક જગ્યા ઉપર આપણે લઈ જાઉં અને તમે પણ આનંદ અનુભવો અને અમે પણ આનંદ માણીએ. તો બનારો ફોર ફોર વન ગ્રુપ સાથે. આજનું નવા વ્લોગમાં આપનું ફરી ફરી ને ફરી એકવાર સ્વાગત છે. તો મળીએ છીએ, બનારો. જય માતાજી.
અમિયલ મારી ધરતી ડુંગરડા કરશે વાતને ભાઈ નદીયું દેશે સાથ. રણ જંગલ ગુફા સમંદર ગીતડા ગાશે આ. અમિયલ મારી ધરતી જેના કણ કણમાં ડુંગરડા કરશે વાતને ભાઈ નદીયું દેશે સાથ. રણ જંગલ ગુફા સમંદર ગીતડા ગા.
એમના માલે મારે હું બે ઉતાલે. મિત્રો, જોઈ શકો છો ટેબલ પોઈન્ટનો અતિથિ અતિ સુંદર નજારો. હા, જય માતાજી મિત્રો. તો જોઈ શકો છો તમે સાપુતારાનો આપણે ટેબલ પોઈન્ટનો નજારો અને બેસ્ટ અત્યારે વરસાદી માહોલ, મોન્સૂન અને એકદમ આપણે એમ લાગે કે ક્યાંય વાદળની અંદર હાલી હાલી રહ્યા છીએ એવી રીતે તમે અનુભવ કરી શકો છો, જોઈ શકો છો.
જય માતાજી મિત્રો, તો અમે આવ્યા છીએ સાપુતારા મ્યુઝિયમમાં. તો તમે જોઈ શકો છો અનાજ ભરવાની કોઠી દેવા, આ પહેલાંની આદિવાસી લોકોનું બહુ સરસ જગ્યા છે મિત્રો, જોવા લાયક છે અને તમે જોઈ શકો છો. ભીલની ઝૂંપડી
બાજરાનું
જોઈ શકો છો મિત્રો તમે. કણબી કુટુંબ.
કણબી.
મિત્રો, આ શિકારના સાધનો અને માછલી પકડવાની જાળ. આ છે માછલી પકડવાની જાળ.
પેપરનું છે.
કુનબી આદિવાસી દેવરા કોઠી મિત્રો જોઈ શકો. પેલા
સાપુતારાનું આદિવાસી મ્યુઝિયમ.
વારલી આદિવાસી કોઠીઓ મિત્રો, ઘર વપરાશના સાધનો,
જો ભાઈ, આમ જો તો
વારલીની ઝૂંપડી છે મિત્રો, ઘર વપરાશના વાસણો.
ઈ લોકો પોતે તે હાથ નથી નાખતા અંદર, ઓલાથી પાણી લઈ જાય ટોયાથી.
મિત્રો જોઈ શકો છો આ ગોળા ઉપર જે કંઈ પડ્યું છે પાણીથી પાણી કાઢવાનું દોયો કહેવાય છે ને, તો એની ઉપરથી તમે અંદાજ લગાડી શકો છો કે એ લોકો શું કહેવા માંગે છે. હવે તમે સમજી જ ગયા હશો.
પાંડોર ભગવાન પાંડર
પાંઢર દેવની પૂજા કરતા માવની
એટલે હોળી છે, હોળીની પૂજા થાય ને. હા.
જોઈ શકો છો મિત્રો તમે પહેરવાજ.
સૌથી જૂનો ફોટો છે.
આપણી પાસે મંદિર આસાન છે દુનિયા ખોટું.
હા, કડા આવ્યો મિત્રો, જોઈ શકો છો તમે કડા. એ ઢાક કે આપણે ડાક કે કાંગલાઈ. હા, જોઈ જોઈ પ્રિન્સ જો આવ્યો અહીંયા.
આવરી જો વગાડતો તો નહીં થાય.
તેરો.
આવડે આ પ્રાથમિક સ્કૂલમાં બહુ વગાડ્યું.
હે, પ્રાથમિક ને? હા,
ક્લાસિકલ નોટેશનની સાથે શિવતાંડવના છંદ હું આપને લક્ષ્મણ, હનુમાન, રામ. બકાસુર.
તેરું ને રિયલ માથા છે બધા, પેલા આવડા માથા વાળા રાક્ષસ હતા.
શું હતું?
ખંડો રાવણ આવ્યો. હા, રાવણ ક્યાં છે હજી?
પહેલાનું લાઇટર. જય માતાજી મિત્રો, તો જોઈ શકો છો તમે ખૂબસૂરત નજારો. અને હવે આપણે સાપુતારાની બહાર નીકળી રહ્યા છીએ અને નવી એક જગ્યા, નવા સ્થળ પર જઈ રહ્યા છીએ. તો જેમ કે તમારી માટે સરપ્રાઈઝ છે, તો આપણે ત્યાં જગ્યા ઉપર પહોંચી અને તમને હું બતાવું કે આપણે ક્યાં જવાનું છે. અને રસ્તામાં અમારા મનીષભાઈ આગળ શાકભાજીમાંથી બધું લઈ આવ્યા છે, તો પુલાવ બનાવવાની ઈચ્છા થઈ છે આવા ઠંડા ઠંડા મોસમની અંદર અને એક બાજુ ઝરમર વરસાદ અને આવી બધી ગ્રીનરી હોય ને પછી અમે પુલાવ બનાવવાની આગળ તૈયારી કરશું. અને પછી એક્ઝેક્ટ લોકેશન ઉપર, એટલે કે એક ધર્મનું સ્થળ જ છે, ત્યાં જ જવાનું છે. તો બન્યા રહો ફોર ફોર વન ગ્રુપ સાથે. માતાજી મિત્રો, તો જોઈ શકો છો સાપુતારાની બહાર આપણે નીકળી રહ્યા છીએ અને જઈ રહ્યા છીએ એક ધર્મના સ્થળ ઉપર, એક ધર્મની જગ્યા ઉપર. પણ તમારી માટે સરપ્રાઈઝ છે, જેમ કે હર વ્લોગમાં તમારી માટે સરપ્રાઈઝ હોય છે એવી રીતે. તો બન્યા રહો મારી સાથે કે કઈ જગ્યા ઉપર જઈએ છીએ અને બન્યા રહો અમારા ગ્રુપ સાથે. તો સ્વાગત છે તમારું ફરી એકવાર મારા વ્લોગમાં ફોર ફોર વન ગ્રુપ સાથે. તો મળીએ છીએ આપણે એ જગ્યા ઉપર.
કરશે વાતને બાઈ નદીયું દેશે સાથ. રણ જંગલ ગુફા સમંદર ગીતડા ગાશે આ. અમિયલ મારી ધરતી જેના કણ કણમાં
તો તમે જોઈ શકો છો આપણા પુલાવ ને ગ્રીન સલાડ આપણે હાથે બનાવી અને હવે આપણે જમવા બેસીએ છીએ. તો તમે જોઈ શકો છો હનુમાનજી દાદાનું મંદિર છે. બન્યા રહો અમારી સાથે.